અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં આવેલા બસ સ્ટેન્ડ પાસે જાહેરમાં યુવકની હત્યા કરવામાં આવી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલ ઉઠાવતી ઘટના શહેરના મેઘાણીનગર વિસ્તારમાં સામે આવી છે. મળતી માહિતી મુજબ, શહેરના મેઘાણીનગર વિસ્તારમાં આવેલા બસ સ્ટેન્ડ પાસે લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતા નિવૃત્ત આર્મીમેન જયસિંહ પવારનો પુત્ર હિંમતસિંહ પવાર ગઈકાલ રાત્રે મેઘાણીનગરના છેલ્લા બસ સ્ટેન્ડ પાસે ગયો હતો. તે દરમિયાન હિંમતસિંહનો હિતેશ ઉર્ફે બુચિયો પટણી, તેનો ભાઈ પિકાસુ પટણી, અજય પટણી તથા નિકુલ ઉર્ફે દત્તો પટણી સાથે ઝઘડો થયો હતો, જેમાં હિંમતસિંહે હિતેશ પટણીને "તું રિક્ષાના હુડ કેમ ફાડે છે, તારી બધા ફરિયાદ કરે છે" તેમ કહીને બોલાચાલી કરી હતી. આ બોલાચાલી ઉગ્ર બનતા હિંમતસિંહે તલવાર લાવીને હિતેશ તેમજ તેના મિત્ર નિકુલ સહિતના લોકોને તલવારના ઘા માર્યા હતા, જ્યારે સામે પક્ષે હિંમતસિંહને પણ તમામ લોકોએ ભેગા થઈને શરીરના અલગ અલગ ભાગ ઉપર છરીના ઘા માર્યા હતા, જેના પગલે હિંમતસિંહ, હિતેશ સહિતના લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન આજે સવારે હિંમતસિંહનું મોત નીપજ્યું હતું. આ મામલે ઝોન ચાર ડીસીપી અતુલ બંસલે જણાવ્યું હતું કે રિક્ષામાં હુડ ફાડવા બાબતે બંને પક્ષો વચ્ચે ઝઘડો થતાં ઝઘડાની અદાવતમાં બંનેએ એકબીજા ઉપર હુમલો કર્યો હતો. ત્યારે બંનેએ સામસામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.